આ યાત્રાનો હેતુ ડિજિટલ કૌશલ્ય અને કરિયર માર્ગદર્શન દ્વારા યુવાનોને ટેકનોલોજી સાથે જોડવાનો છે આયોજન દરમિયાન મફત એઆઈ સેમિનાર વર્કશોપ કરિયર કાઉન્સેલિંગ અને ટેક પ્રદર્શન યોજાઈ રહ્યા છે એનએસડીસી દ્વારા માન્ય બસો પચાસથી વધુ કોર્સ અંગે માહિતી આપવામાં આવી રહી છે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે યુવાનોને સક્ષમ બનાવવાના પ્રયાસના ભાગરૂપે આ યાત્રા યોજાઈ રહી છે ઓલ ઇન્ડિયા सोसाइटी फॉर एजुकेशन कंप्यूटर टेक्नोलॉजी आयसेक तरफ थी 40 વરસ પૂર્વ કર્યા અને સાથે સાથે કૌશલ વિકાસ યાત્રા ની 2025 ની યાત્રા અમે 6 તારીખ થી ગાણીનગર થી શરૂ કરી છે આ યાત્રા નો મેઈન મિશન છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ literacy મિશન એટલે કે AI વિશેનું સાક્ષરતા મિશન છે જે બાળકોને આવનાર સમયમાં AI તેમના এড્યુકેશન માં કઈ રીતે ઉપયોગી ની કરશે તેમના કેરિયર માટે કઈ રીતે ઉપયોગી થશે અને કેરિયર ની સાથે સાથે એમને બ્રાઈટ ફ્યુચર કઈ રીતે કઈ દિશામાં આગળ વધવું એમની લાઈફમાં એજ્યુકેશનમાં કઈ રીતે AI નું ઇમ્પોર્ટન્સ છે એનું એક માર્ગદર્શક તરીકે કૌશલ વિકાસ યાત્રામાં અમે આ ટીમ સાથે 6 થી 15 ઓક્ટોબરે સમગ્ર ગુજરાતમાં નીકળ્યા છીએ જેના એક ભાગ રૂપે આજે અમે અંગલેશ્વરની આ શાળામાં મુલાકાત લીધી એમના પ્રિન્સિપલ તરફથી અમને આવકાર મળ્યો અને 300 થી વધારે બાળકોએ આ કારકિર્દી માર્ગદર્શન અને AI માર્ગદર્શન માટેની આજની અમારા સેમિનારમાં ભાગ લીધો તે બરાબર હું શાળા પરિવાર સ્કૂલ મેનેજમેન્ટ દરેક નો આધાર માનવું છું થેન્ક યુ વેરી મચ